આજની રેસીપી કાચી કેરીમાંથી બનાવવાની છે અને દેશી કેરી સિવાય કોઈ પણ તમે કેરી લઈ શકો છો અને બે રેસીપી તૈયાર કરશું. છુંદો છે એ એકદમ જેલી જેવો અને લાંબો સમય સુધી તમે સ્ટોર કરી શકો એ રીતનો હશે અને બીજું છે એ કાચી કેરીની કઢી બનાવવાની છે. તો આજે સિઝનને અનુરૂપ એવી કાચી કેરીમાંથી આપણે બે રેસીપી તૈયાર કરીશું.
તો આપણે કેરીનું જે અથાણું બનાવવાનું છે એના માટે મેં બે કેરી લીધી છે અને જે વજનમાં 325 ગ્રામ છે, તો એ પ્રમાણે આપણે માપ રાખશું. તો પહેલાં મેં એને સરસ ધોઈ લીધી છે. હવે આપણે એને છાલ ઉતારી લેવાની છે. છાલ ઉતારાઈ ગઈ છે. હવે આપણે એના પીસ કરી લેશું. આ વચ્ચેનો ગોટલીનો ભાગ છે એ આપણે કાઢી લેવાનો છે. આ ભાગ લાગે એ આપણે કાઢી લેવાનો છે. તો હવે આપણે લાંબા પીસ કરી લેશું. કેરી લાંબી છે તો આ રીતે કરશું આપણે અને થોડા જાડા પીસ જ રાખશું આ રીતના. તો આપણે પીસ સુધારીને તૈયાર કરી લીધા છે. તો આ રીતે પાણી ઉકળવા મૂક્યું છે. પહેલા આપણે ગેસ ધીમો કરી નાખશું અને એમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરશું અને 1 પિંચ જેટલી હળદર એડ કરશું અને આપણે કેરી એમાં નાખી દઈશું. તો આ રીતે કેરી ઉકળવા મળી છે. હવે આપણે કેરીને થોડી સોફ્ટ અને કરી લેવાની છે. તો એને આપણે 5થી 7 મિનિટ લગભગ થશે ઉકળતા, તો આપણે એને ઉકાળી લેવાની. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાની એટલે કેરી ઉપર નીચે થઈ એક સરખી જ બધેથી ચડી જશે. એક સરખી આપણે એને બાફવાની છે. તો 3 મિનિટ જેવું થયું છે અને આપણે કેરી જોઈ લેવાની છે. જે મોટો પીસ છે એ આપણે જોઈ લેશું કે આ રીતે અડીએ તો એના બે કટકા થઈ જાય છે આ રીતે. તો કેરી છે એ બફાઈ ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એને પાણીમાંથી બહાર લઈ લેવાની છે. તો આ જે પાણી વધ્યું છે એમાંથી આજે હું કાચી કેરીની કઢી બનાવવાની છું. આનો રેસીપી હું તમને હમણાં લાસ્ટમાં પણ ફટાફટ બતાવું છું. તો કેરી છે એ આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું.
કેરી છે એ 325 ગ્રામ છે, એની સામે આપણે 260 ગ્રામ ખાંડ એડ કરીશું.
ખાલી કેરી કરતાં 50 ગ્રામ ખાંડ ઓછી એડ કરીએ છીએ. જ્યારે તમે 1 કિલોનું કરો, 1 કિલો કેરી લ્યો ત્યારે તમારે 800 ગ્રામ ખાંડ એડ કરવાની અને 500 હોય તો 400 ગ્રામ. આપણે એને ગરમ ગરમ છે તો થોડી વાર 15 મિનિટ માટે ઢાંકીને રાખી દઈએ. તો 15 મિનિટ થઈ ગઈ છે અને ખાંડ પણ ઘણી બધી ઓગળી ગઈ છે, ખાંડનું પાણી થઈ ગયું છે. તો આપણે એક વખત હલાવી લઈએ અને હવે આપણે ચાસણી માટે ગેસ ઉપર રાખી દઈએ. પહેલાં આપણે ચાસણીને ગરમ કરવા મૂકી દઈએ.
તો ચાસણી ગરમ થવા માંડી છે. 2 લવિંગ છે, તજના 2 નાના ટુકડા છે અને એક એલાયચી છે. એ આપણે એલાયચી છે દબાવીને આપણે એડ કરશું આ રીતે. અને કેસરના તાતણા છે 10-12 છે, તો આપણે એને ચાસણીમાં પેલા કલર સરખો આવી જશે, આમાં રાખી દઈએ આપણે. અને હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ચાસણી, એક તારની ચાસણી આપણે લેવાની છે. તો આપણી કેરી પણ ટ્રાન્સપરન્ટ થવા માંડી છે, એકદમ સરસ લાગે છે, ચડે છે પણ. બધી કેરી એકદમ સરસ જેલી જેવી થઈ જશે. તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. એટલું અથાણું બનાવશો તમે તો તમને 15થી 20 મિનિટ જ થશે, વધારે નહીં થાય અને બાળકોને ખૂબ જ પ્રિય થશે. એકદમ સરસ કેરી થઈ જાય છે. તો 12 મિનિટ જેવું થયું છે અને આપણે કેસર છે એ આમાં એડ કરી દઈશું. કેસર નાખ્યું છે તો આપણે 1 મિનિટ માટે ખાલી રાખી દેવાનું છે. અને હું તમને ચાસણી બતાવી દઉં. એક તારની આપણે લેવાની છે. તમે જ્યારે ચાસણી કરો ત્યારે શરૂઆતમાં તમારે નહીં થાય, પણ સેટ ઠરશે ચાસણી પછી તમને એક તારની સાચી ખબર પડશે. આ રીતની જો હવે હું તમને બતાવું કેમેરા સામે ચાસણી આ રીતે જો સેટ ઠંડી થાય પછી તમને ખબર પડે, આમનામ તમને નહીં ખબર પડે. આ કરો એટલે આખો એક તાર ઊભો થાય. તો આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે. એકદમ સરસ તૈયાર થઈ જશે આપણું છુંદો. તો હવે જેનું પાણી વધ્યું છે એમાંથી આપણે કાચી કેરીની કઢી તૈયાર કરશું. તો આપણે કેરીનું જે પાણી છે એમાં આપણે ચણાનો લોટ એડ કરશું, 1.5 ચમચી એડ કરશું. આદુ મરચાં અને લસણ વાટેલું છે એ એડ કરી દઈએ. 1/4 ટીસ્પૂન ધાણા જીરું છે, 2 પીચ જેટલી હળદર છે. હળદર તો એમાં છે પણ લોટ નાખ્યો છે એટલે થોડું આપણે હળદર એડ કરશું. 1/4 ટીસ્પૂન મીઠું છે. તો આપણે એને લોટને પહેલાં આમાં બરાબર મિક્સ કરી લઈએ. તો આ રીતે બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તમે જ્યારે લોટ ચણાનો એડ કરો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ પાણી છે એકદમ ઠંડુ હોવું જોઈએ. ગરમ હશે તો ચણાના લોટ છે એ આમાં મિક્સ નહીં થાય અને એની ગાંગડી થઈ જશે. એટલે પાણી બિલકુલ આપણે કેરીનું પાણી એકદમ ઠંડુ હોવું જોઈએ. આપણે હવે કઢીને ઉકળવા રાખી દઈશું. તો કઢીને ઉકળવા મૂકીએ છીએ. આપણે એક તેજ પત્તા એડ કરશું અને 1 ચમચી છે ગોળ છે, અથવા તો તમે ટેસ્ટ મુજબ એડ કરી શકો. કઢી ખાટી મીઠી હશે તો એકદમ સરસ લાગશે. તો હવે આપણે કઢીને એક ઉભરો આવવા દેવાનો છે. ખૂબ જ ફટાફટ બની જશે અને લોટને પણ પાકતા વાર નહીં લાગે.
તો કઢી ઉકળવા માંડી છે અને આપણે એને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ઉકાળવાની છે. ક્યારે તમારી પાસે આ રીતને કેરીનું પાણી ના હોય તો આ રીતની નાની કેરી હોય અથવા તો તમારે મોટી કેરીમાંથી અડધી કેરી તમે બાફી અને પછી એને હેન્ડ મિક્સી ફેરવી અને અંદર લોટ નાખીને પણ આ રીતે કઢી બનાવી શકો છો. આ કઢી ભાત સાથે અથવા તો કોઈ પણ શાક સાથે બહુ મસ્ત લાગે છે. તો આપણે એને 5 મિનિટ માટે ઉકળવા દેશું. તો કઢી ઉકળી ગઈ છે, 10 મિનિટ જેવું થયું છે અને આ રીતની છે. તમારે એકલી પીવી હોય તો તમે થોડી પતલી રાખો તો એ સરસ લાગશે અને ભાત હારે ખાવી હોય તો થોડો ચણાનો લોટ વધારે એડ કરવાનો અને ગળપણ તમારા ટેસ્ટ મુજબ તમારે એને કરવાનો. આપણે એમાં એક વઘાર કરવાનો છે. એમાં એક નાની ચમચી છે તેલ એડ કરશું અને તેલને થવા દઈશું. 1/4 ટીસ્પૂન રાઈ એડ કરશું, 1/4 ટીસ્પૂન જીરું, 4 લવિંગ, 2 સૂકા મરચાં, મીઠા લીમડાના પાન. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. થોડી હિંગ, 2 પીચ જેટલું લાલ મરચું અને 1 પીચ જેટલો ગરમ મસાલો અને આપણે વઘારને કઢીમાં નાખી દઈશું. અને થોડી ધાણા ભાજી. તો એકદમ સરસ કાચી કેરીની કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મુરબ્બો પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને હજી થોડોક થીક પણ થશે અને ચાસણી આ રીતની અત્યારે થીક છે. કોઈ પણ એરટાઈટ ડબ્બામાં તમે આને બહાર આખું વરસ ખાઈ શકો એ રીતનું આ રહેશે.
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.